બા, ચા કેવી લાગી?
જબર જબર હો, જબર વ્યવસ્થા સારી છે હો.
બહુ સારી વ્યવસ્થા છે. ચકલીથી વસ્તીને કોઈ અગવડતા પડતી નથી અને બધાને ચા લેવાનું પણ સરળ પડે છે. મસ્ત મજા આવી. અમને તો રમો જ રહી ગયો વાળીનાથ બાપાની મોટી છે.
બીજા સમાજોમાં આ રીતે વ્યવસ્થા ચકલીએથી ચા આપવાની ના હોય, રબારી સમાજ જ વ્યવસ્થા કરીએ કે આ ચકલીએથી ચા આપવાની. એકલા દૂધની ચા છે અને બીજું એમાં શંકરનો વાસ છે, એટલે શંકરના પેલાથી એમને સ્વાદ, ચામાં સ્વાદ આવે છે.
ચકલીની અંદર પાણીને દેખવા દો ને, પાણીને ફોફાય અને આ ચા આવે એટલે એક ખુશીની વાત એમ. ચકલીમાં ચા પીવી એટલે ખૂબ.
ચા એકદમ સ્વાદિષ્ટ અને મીઠી મીઠી અને પ્યારી લાગી.
પણ બાપાના આશીર્વાદથી ચા ક્યાંથી આવે છે, ત્યાં મળે લોકોને પણ ખબર પડતી નથી અને બાપાના આશીર્વાદથી લીલા લહેર.
બોલો વાળીનાથ મહારાજ કી જય.
આજે આપણે છીએ વાળીનાથ મંદિરે, કે જ્યાં મહાદેવજીનો મહોત્સવ ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ ભેગા થયા છે. મુખ્ય વસ્તુ તો એ છે કે તમે જોઈ શકો છો કે આ જે પાઇપલાઇન છે, લોકો પાઇપલાઇનમાં ચકલી ચાલુ કરો તો પાણી આવે, પણ અહીંયા તો ચા આવે છે. અહીંયા એટલી બધી અદ્ભુત સુવિધા ઊભી કરી છે કે જે અહીંયા શ્રદ્ધાળુઓ જે આવે છે એ ચાની ચુસ્કી સાથે મગજ ફ્રેશ કરી રહ્યા છે.
તરભના વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. શ્રદ્ધાળુઓ રાજ્ય અને રાજ્ય બહારથી મોટી સંખ્યામાં આવી રહ્યા છે. અહીં Visnagar ના તરભમાં નિર્માણ કરવામાં આવેલ વાળીનાથ મહાદેવ મંદિરને સુંદર રીતે સજાવવામાં આવ્યા છે. દેશભરમાંથી આ માટે ફૂલોને મંગાવવામાં આવ્યા છે અને સુંદર રીતે મંદિરને શણગારવામાં આવ્યું છે. ત્યારે મંદિરમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને એ છે ચાની. માલધારી સમાજ હોય અને ચાનો આવકાર ન હોય તેવું બને ખરી? જી હા, Visnagar ના તરભ વાળીનાથ ધામમાં 16થી 22મી ફેબ્રુઆરી દરમિયાન આયોજિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હજારોની સંખ્યામાં પધારી રહેલા શ્રદ્ધાળુઓ માટે ચાની ખાસ વ્યવસ્થા કરાઈ છે. પાણીની 2000 લીટરની ટાંકી સાથે પાઇપલાઇન જોડીને તેમાં નળ લગાવવામાં આવ્યા છે. ટાંકીમાં ચા ભરતા જેટલી જોઈએ તેટલી નળ ખોલીને તમે ચા લઈ શકો છો. અહીં એક કાઉન્ટર ઉપર 40 નળ છે. આવા 3 કાઉન્ટર બનાવવામાં આવ્યા છે. રોજ 15,000 દૂધની ચા અહીં બને છે અને એક કલાકમાં 3,000થી 3,500 લોકો ચાની મજા લઈ શકે છે. વાળીનાથ મહાદેવ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતા ભક્તોને ચા કીટલી પર નહીં, પરંતુ અહીં લગાવેલી પાઇપલાઇનમાં ગોઠવેલી ચકલીઓ ચાલુ કરતા જ તેમાંથી ચા આવે છે. અહીં સવારથી રાત સુધી 150 જેટલા દૂધના કેનની ગરમા ગરમ ચા બનાવી ભક્તોને આપવામાં આવે છે. બીજી બાજુ ભક્તો પણ મસાલેદાર ચાની ચુસ્કી લઈને થાક ઉતારી રહ્યા છે. મોટાભાગના લોકો ખૂબ જ આ ચકલી જોઈને ઉત્સુક પણ નજર આવી રહ્યા છે.
બાપુ અને અમારી અહીંયાની કમિટી ટીમ છે, એ લોકોને ખબર હતી કે પબ્લિક રોજની 1.5-1 લાખ પબ્લિક રહેશે, એટલે પબ્લિકનો ઘસારો બહુ હોવાથી કીટાલીએ કે બીજી કોઈ વ્યવસ્થા કામમાં આવે નહીં, એટલે એના માટે ચકલીઓની વ્યવસ્થા કરવામાં આવી છે.
આ કેટલી ચા તમારે કેટલી રોજે રોજ કેટલી ચા બનતી હશે?
રોજે લગભગ 13,000 14,000 લીટરની ચા બને છે. બે સ્ટોલ છે.
બરાબર છે. અને અહીંયા આગળ એક આયોજનમાં કેટલા લોકો જોડાયેલા છે? તમે કેવા પ્રકારનું અહીંયા આયોજન કર્યું છે ચા?
અહીંયા મેડમ આ કમ્યુનિટી છે આખી, અને અહીંયા અમે અલોડાના સ્વયંસેવકોની ટીમ છે આખી, રબારીના છોકરાઓ છીએ અને બીજા કાઠિયાવાડના લોકો છે જે કારીગર છે બે ચાર.
એટલા લોકો ખુશ થઈ અને એટલા લોકો કેમ અટકળ એમ કે એ લોકોને કે એમ કે ચા ચા ચા, કે ચલો ચક્કર લગાવી મંદિરના દર્શન કરીને એક ચા આપણે કાઉન્ટર ઉપર જઈને ચા પી લઈએ, એટલે એમનું દિલ બી ખુશ, અમે બી ખુશ અને એટલા ઉત્સાહથી અમે કામ કરીએ છીએ.
બા, ચા કેવી લાગી?
જબર જબર હો, જબર વ્યવસ્થા સારી છે હો.
બહુ સારી વ્યવસ્થા છે. ચકલીથી વસ્તીને કોઈ અગવડતા પડતી નથી અને બધાને ચા લેવાનું પણ સરળ પડે છે.
એમની પેલી ચા રકાબીમાં તમે ચા પીઓ ને અહીંયા ચકલી ચાલુ કરીને જે
ચકલી ચામાં પીવાની મજા આવે છે. મસ્ત મજા આવી. અમે તો રમો જ રહી ગયો વાળીનાથ બાપાની મોટી છે.
ચા મીઠી એકદમ, ઘેર ભેંસના દૂધની ન હોય એવી ચા બને છે. અત્યારે બીજા સમાજોમાં આ રીતે વ્યવસ્થા ચકલીએથી ચા આપવાની ના હોય, રબારી સમાજ જ વ્યવસ્થા કરીએ કે આ ચકલીએથી ચા આપવાની. ચકલીએથી ચા આવે છે, છાસ ટેન્કરેથી ચકલીએ છાસ આપે છે અને દૂધ જેવી છાસ. એક ગ્લાસ પીધો હોય તો એમ ઈચ્છા થાય કે બે ગ્લાસ પીવા છે. આટલી પબ્લિકને દૂધ પૂરું કરવું, આટલી પબ્લિકને જમવાનું પૂરું કરવું, કોઈ અવ્યવસ્થા નહીં. 10,000 સ્વયંસેવકો કોમે લાગી ગયા છે રબારી સમાજના. એકલા દૂધની ચા છે અને બીજું એમાં શંકરનો વાસ છે, એટલે શંકરના પેલાથી એમને સ્વાદ ચામાં સ્વાદ આવે છે, એટલે પીવા તમે ઘેર પીવો તો પણ આવો સ્વાદ ના મળે તમને ચાનો, એવી ચા આવે છે. એટલે પ્રસાદ છે એક આરી.
ચકલીની અંદર પાણીને દેખવા દો ને પાણીને ફોફાય અને આ ચા આવે એટલે કે ખુશીની વાત એમ. ચકલીમાં ચા પીવી એટલે ખૂબ.
મારું કહેવાનું કે આ અમારો રબારી સમાજ, અમારો 14 પરગણા અને 18 સમાજ આ વાળીનાથ ભગવાનના દર્શન માટે આવ્યા, બરોબર. અને નરેન્દ્રભાઈ સાહેબ પણ 22 તારીખે આવે છે, એટલે આજે રબારી સમાજના ચા વાલી 18 કોમ રબારી સમાજના ઘેર આવે, ચા વગર મારા ભાઈ જાય નહીં. એટલે રબારીના ચા વાલી ચા, રબારીના ઘેર ચા વગર કોઈ સમાજનો આવ્યો તો જાય નહીં. નરેન્દ્ર સાહેબ આવે છે એટલે એનું ગૌરવ છે. અને અમારો આ ઓનો આપણે વિશ્વની અંદર ઓનો વિશ્વ લખાય કે વાળીનાથ વિશ્વની ભારતની અંદર વિશ્વને ઓનો લખવો પડશે કે ભાઈ વાળીનાથમાં આવો અવસર છે.
ચા એકદમ સ્વાદિષ્ટ અને મીઠી મીઠી અને પ્યારી લાગી. ચા એક એવી વસ્તુ છે કે જેનાથી મહેમાનનું આગમન થયું છે ઘરમાં એવું લાગે. એમ આ વાળીનાથ ધામમાં સર્વ ધર્મપ્રેમી જનતા જે પણ આવે છે તેને ચા વાલી લાગે છે. જે પણ મહેમાન આવે છે એ સીધો એમ પૂછે કે ચા ક્યાં છે, તો અમે 32 ચકલીઓ બતાવીએ છીએ કે 32 ચકલીઓ પહોંચી જાઓ, ચા ત્યાં મળશે તમને.
આ તો સમય એવો છે, આ તો સમય સિવાય કોઈ બનતું નથી. આ ભૂમિકા એવી છે કે આટલે આટલી વસ્તી પણ કોઈ વસ્તુની તકલીફ પડી નથી. મા બાપાના આશીર્વાદ, સંતો મંતોના દરેકના આશીર્વાદ, આટલે આટલે લોકો આવ્યા પણ કોઈ લોકોની તકલીફ નો ડિફિકલ્ટ એની મેન કોઈ પડતી નથી. એ બાપાના આશીર્વાદ. આટલે અત્યારે ચા એ વ્યસન વસ્તુ છે, પણ બાપાના આશીર્વાદથી ચા ત્યાંથી આવે છે, ત્યાં મળે લોકોને પણ ખબર પડતી નથી. એટલે આટલી ભૂમિકા રૈકા માટે તો પવિત્ર થઈ ગઈ. અને ભગવાન રામ રબારીને પણ આશીર્વાદ આપ્યા હતા રત્ના રૈકે પણ કે તમારું કોઈ દાડો અનાજ નેરશે નહીં. એનો સરાપ આજ હૈકે આજ પૂરો થાય છે અને બાપાના આશીર્વાદથી લીલા લહેર. Thank you very much.
બોલો વાળીનાથ મહારાજ કી જય. મારા વાળીનાથ Tarabh ગામ, બરાબર, મારી રબારી સમાજ વિહોતર.
ચા આજે તમે જે
આ જે ચા પીવો છો એ પાણીની પાઇપલાઇનની કોઈ ચા આવે છે પાઇપલાઇનમાં, અને ચકલી હતી પણ ચા પીવામાં આવે છે, કોફી પીવામાં આવે છે, છાશ પીવામાં આવે છે, આ પાણી પીવામાં આવે છે અને દૂધ તોહળીએ તોહળીએ દૂધ પીવામાં આવે છે. એ મારી રબારી સમાજ, મારી રબારી સમાજની જગ્યા છે વાળીનાથ. જેને પાણી ના મળતું હોય એ મારી રબારી સમાજ આ પાઇપલાઇનથી અને ચકલીયાથી ચા પીવા મળે છે અને કોફી પીવા મળે છે, બરાબર છે. એ મારી રબારી સમાજ.
કે ટેન્કરોથી ચા અને ટેન્કરોથી દૂધ અપાય છે, મારો રબારી સમાજ જ કરી શકે. અને આપણે વાળીનાથ ભગવાનનું મંદિર અમારા માટે ગૌરવ છે. ગૌરવ એટલે છે કે જે મોદી સાહેબ પણ પોતે અહીંયા આવતા હોય એના માટે અમારા માટે ગૌરવ છે. અને સોમનાથથી બીજો નંબર અમારો વાળીનાથ સમાજનો આવે છે. બોલો જય વાળીનાથ મહારાજની જય.
માત્ર ચા જ નહીં પરંતુ છાશ પણ અહીંયા આગળ ચકલીથી જ આવે છે. ચકલી ચાલુ કરો અને છાશ આવે. જે અદ્ભુત આયોજન છે, જેને કારણે અહીંયા આગળ ક્યાંય અવ્યવસ્થા જળવાતી નથી અને દરેક વ્યક્તિ ચાની ચુસ્કી સાથે ફ્રેશ વાતાવરણમાં અહીંના મહોત્સવનો લાભ લઈ રહી છે. કામિની આચાર્ય, Gujarat Tak, Mehsana.